નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સમાચાર. ગુજરાતમાં વારંવાર ભૂકંપના આંચકા, સતત ત્રીજા દિવસે ફરી ધરા ધ્રુજી ઉઠી, લોકોમાં ભારે ડર, જાણી લ્યો. એલપીજી ધારકોને મોટી ચેતવણી, ઘરે ઘરે હવે આવશે ચેકિંગ, મોટો નિર્ણય જાણી લ્યો. જંત્રીને લઈને ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. રેશન દુકાનદારોને હવે નવી સિસ્ટમ લાગુ, મોટો નિર્ણય. આયુષ્માન વયવંદના કાર્ડ નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ, જાણી લ્યો. પેટ્રોલ પાંચ રૂપિયા સસ્તું, ખુદ પેટ્રોલિયમ મંત્રીએ કરી મોટી જાહેરાત. આંગણવાડી બહેનો માટે ખુશખબર, કપાસના ખેડૂતોને ચેતવણી, શેવડી પકવતા ખેડૂતોને મોટી ખુશખબર, પોસ્ટ ઓફિસમાં બનશે આધાર કાર્ડ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં એલપીજી ધારકો માટે આવી મોટી ચેતવણી. હવે તમામે તમામ એલપીજી ગેસ કનેક્શન હોય તમામ ગ્રાહકો માટે આ સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. હવે તમારે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરવું પડશે. આ મોટા સમાચાર દરેક મિત્રો માટે, નહીં તો તમારું ગેસ કનેક્શન ડિસ્કનેક્ટ કરી નાખવામાં આવશે. જે લોકોએ બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન લીધું હોય એવા તમામ લોકોએ ફરજિયાત ઈ કેવાયસી કરવાનું રહેશે. હવે તમામે તમામ એલપીજી એજન્સીઓએ ગ્રાહકોની સુરક્ષાને ધ્યાને રાખીને ડોર ટુ ડોર ચેકિંગ કરવાની સૂચના આપી દીધી છે. એટલે એજન્સીઓના કર્મચારી હવે તમારા ઘરે ઘરે જઈને સ્ટવની ચેકિંગ કરશે, પાઇપલાઇનની ચેકિંગ કરશે, તમામ ચેકિંગ કરવા હવે તમારી ઘરે આવશે. તો એજન્સીના કર્મચારી હવે ઘરે ઘરે જઈને ચેકિંગ કરવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે લોકોએ ઈ કેવાયસી નહીં કરાવે તેમના ગેસ કનેક્શન રદ કરી નાખવામાં આવશે. તો જે લોકોએ બે હજાર ઓગણીસ પહેલાં ગેસ કનેક્શન લીધું હોય એવા તમામ લોકોએ ફરજિયાત ઈ કેવાયસી કરવાની છે, નહીં તો તમારું કનેક્શન કાપી નાખવામાં આવશે. એલપીજી ધારકો માટે સૌથી મોટી ચેતવણી ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર વારંવાર ભૂકંપના આંચકા, સતત ત્રીજા દિવસથી ગુજરાતની ધરા ધ્રુજી રહી છે. પહેલાં પાટણની અંદર આવ્યો, ત્યારબાદ હમણાં બે દિવસ પહેલાં કચ્છની અંદર આવી ગયો અને આજે વલસાડની અંદર ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગઈકાલે વલસાડની અંદર ભૂકંપનો આંચકો આવી ગયો છે. હવે લોકોમાં રીતસરનો ડર પેસી ગયો છે, કારણ કે વારંવાર દરેક જગ્યાએ ભૂકંપના આંચકા આવી ગયા છે. ત્રણ દિવસ પહેલાં પાટણની અંદર, સોમવારે કચ્છની અંદર અને ગઈકાલે વલસાડની અંદર ભૂકંપનો આંચકો આવી ગયો છે. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેમાં લગભગ અઢીની તીવ્રતાનો આ આંચકો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોળા આંબા ગામ પાસે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ જોવા મળ્યું હતું. તો મોળા આંબા ગામ પાસે ભૂકંપનું એપિસેન્ટર હતો, ત્યાંથી અઢીની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. તો વારંવાર ગુજરાતમાં ભૂકંપના આંચકા આવી રહ્યા છે, રોજે રોજ સમાચાર આવી રહ્યા છે, એક પછી એક ગુજરાતની ધરા ધ્રુજી રહી છે, લોકોમાં ડરનો માહોલ છવાયો છે. ત્યાર પછી મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડને લઈને મોટા સમાચાર છે. નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી દ્વારા ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ આયુષ્માન વયવંદના કાર્ડની જાહેરાત કરી હતી, જેની અંદર સિત્તેર વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધ લોકો હોય એમની આવક મર્યાદા ધ્યાનમાં લીધી નહીં, ગમે એટલી આવક મર્યાદા હોય એને પણ વયવંદના કાર્ડમાં સમાવિષ્ટ કરી લેવામાં આવશે. આ કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર તમામ વૃદ્ધ લોકોને આપવામાં આવશે. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દસ લાખ રૂપિયા સુધીની સારવાર વૃદ્ધ લોકોને આપવામાં આવશે. આયુષ્માન વયવંદના કાર્ડમાં હજી પણ જે લોકોએ નોંધણી નથી કરાવી, જેટલા પણ સિત્તેર વર્ષથી વધુ લોકોના વૃદ્ધ લોકો છે, એમણે નોંધણી કરાવવા માટે પીએમ જેવા યોજનાનું જે વેબ પોર્ટલ છે, લાલ અક્ષરે તમને વેબસાઇટ દેખાય છે, ત્યાંથી જઈને નોંધણી કરાવી શકશો. તમે જાતે ઘરે બેઠા પણ નોંધણી કરી શકશો. તો આયુષ્માન વયવંદના કાર્ડમાં નોંધણી પ્રક્રિયા શરૂ છે. આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, જંત્રીને લઈને ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય કરી નાખ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવો નિર્ણય કર્યો છે કે ભૂતકાળમાં પ્રતિબંધિત સત્તા પ્રકાર અને નવી અવિભાજ્ય શરતની જમીનમાં પ્રીમિયમની રકમ વસૂલવા પાત્ર હતી, જેમાં ત્રીસ ટકા જંત્રી લેવા પાત્ર હતા. આ રકમ વસૂલ લીધા વિના બિનખેતી પરવાનગી આપવામાં આવેલ છે એવા જમીનના હાલના જેટલા પણ અરજદાર હોય, કબજેદાર હોય, એની પાસેથી અત્યારે ત્રીસ ટકાના બદલે દસ ટકા પ્રીમિયમની રકમ વસૂલીને રિવાઇઝડ બિનખેતીની પરવાનગી આપવામાં આવશે. તો એ સમયે જે ખેડૂતો પાસેથી રકમ નહોતી લીધી એવા ખેડૂતોએ અત્યારે રકમ ભરવાની છે, પરંતુ હવે ત્રીસ ટકાના બદલે દસ ટકા પ્રીમિયમ વસૂલીને તમારે ફરીથી રિવાઇઝ બિનખેતીની પરવાનગી લેવાની રહેશે. તો ત્યારે ભલે તમને બિનખેતીની પરવાનગી મળી ગઈ હોય, પરંતુ તમે રકમ નથી ભરી, તો અત્યારે દસ ટકા રકમ ભરીને ફરીથી બિનખેતીની પરવાનગી લેવાની રહેશે. આ તમામ લોકો માટે, તમામ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો જંત્રીને લઈને સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પેટ્રોલ પાંચ રૂપિયા સસ્તું થશે. ખુદ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આપણા પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ ફરીવાર લોકોને કીધું છે કે આવનારા દિવસોમાં પેટ્રોલની કિંમતમાં પાંચ રૂપિયા સુધીનો ઘટાડો થવાનો છે અને ડીઝલની કિંમતમાં બે રૂપિયા સુધીનો ઘટાડો થવાનો છે. ખુદ પેટ્રોલિયમ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. તો ટૂંક સમયમાં પેટ્રોલમાં પાંચ રૂપિયાનો ઘટાડો જોવા મળશે. આ મોટા સમાચાર. ત્યાર પછીના રેશન દુકાનદારોને મોટો ઝટકો લાગી ગયો છે. હવે તમામે તમામ દુકાનદારોએ ફરજિયાત એક નવી સિસ્ટમનું પાલન કરવું પડશે. રેશન દુકાનદારો માટે નવી સિસ્ટમ આવી ગઈ છે.
ચૌદ તારીખથી આ નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જેને ઈ પ્રોફાઇલ સિસ્ટમ કહેવામાં આવે છે. આ સિસ્ટમની અંદર હવે જેટલા પણ રેશન દુકાનદારો જેના નામે દુકાન હશે એમણે ફરજિયાતપણે પોતાનું ફિંગરપ્રિન્ટ રોજે રોજ આપવાનું રહેશે, તો જ સોફ્ટવેર શરૂ થવાનું છે, નહીં તો સોફ્ટવેર શરૂ થશે નહીં. સોફ્ટવેર શરૂ થશે નહીં તો દુકાન પણ ખોલી શકાશે નહીં. તો જેના નામે રેશનની દુકાન હોય એવા તમામ દુકાનદારોએ ફિંગરપ્રિન્ટ આપીને પોતાની હાજરી પુરાવી પડશે, નહીં તો દુકાન ખોલી શકાશે નહીં. રેશન દુકાનદારો માટે આ મોટો ઝટકો, નવી સિસ્ટમ લાગુ કરી નાખવામાં આવી છે. તો નવી સિસ્ટમ લાગુ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કપાસના ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના એક વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની એક મોટી સલાહ આપી છે. દેશમાં આપણા દેશની અંદર કપાસનું ઉત્પાદન ખૂબ ઘટી ગયું છે, પરંતુ અમેરિકાની અંદર કપાસનું ઉત્પાદન વધી ગયું છે, એટલે કપાસના ભાવ આગળ વધે એવી શક્યતા નથી. આપણા દેશમાં તો કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, તેથી ભાવ આ વખતે સારા જ આવવાના છે. આ સાથે કેટલા ભાવ આવશે એની સંભાવના પણ દર્શાવી છે કે ચૌદસોથી સોળસો રૂપિયા કપાસનો ભાવ જોવા મળશે એવું વૈજ્ઞાનિક મગનલાલ ધાંધિયા દ્વારા મોટી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ અમેરિકાની અંદર જોતા અમેરિકામાં ખૂબ સારું ઉત્પાદન થયું છે, તેથી ટૂંક સમયમાં ભાવ નીચા જાય એવી સંભાવના પણ છે. એટલે ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની ભલામણ આપી છે. ખેડૂતોને આ મોટી ચેતવણી વૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવી છે. તો કપાસના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના શેરડીના ખેડૂતો માટે મોટી ખુશખબર. રાજ્યની અંદર ગયા વર્ષે બે હજાર ત્રેવીસ અને ચોવીસની અંદર લગભગ એક લાખ સુડતાલીસ હજાર હેક્ટર વિસ્તારમાં શેરડીનું વાવેતર થયું, એમાંથી હજારો મેટ્રિક ટન ખાંડનું ઉત્પાદન થયું હતું. ત્યારે ખાંડ સહકારી મંડળીઓ ખેડૂતોને શેરડીના પોષણક્ષમ ભાવ ચૂકવે છે, જે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં જેટલી પણ ખાંડ સહકાર મંડળીઓ છે એમના દ્વારા બે હજાર ત્રેવીસ અને ચોવીસ પિલાણ સિઝનમાં તેત્રીસો ને એકાણું કરોડ જેટલી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખુશખબર છે. જેટલા પણ શેરડી પકવતા ખેડૂતો છે એમણે તેત્રીસો એકાણું કરોડ રૂપિયાની રકમ ચૂકવવામાં આવી છે. તો શેરડીના ખેડૂતો માટે આ ખુશખબર હતી. ત્યાર પછીના મિત્રો તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. હવે મિત્રો તમે પોસ્ટ ઓફિસની અંદર પણ આધાર કાર્ડ કઢાવી શકશો. નવું આધાર કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં સુધારો કરવો હોય તમામ કામ હવે પોસ્ટ ઓફિસમાં કરી શકશો. ખુદ ટપાલ વિભાગ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે.
ટપાલ વિભાગે કીધું છે કે જન સુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત તમામે તમામ સેવાઓ હવે પોસ્ટ ઓફિસની અંદર કરવામાં આવશે. લોકો પોતાની નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકશે. નવું આધાર કાર્ડ કઢાવવું હોય તો નવું આધાર કાર્ડ પણ કઢાવી શકશે અને આ માટેનો જે પણ ચાર્જ લાગશે એ આધાર સેન્ટરમાં તમે જે ચાર્જ આપતા હતા એટલો જ ચાર્જ તમારે પોસ્ટ ઓફિસની અંદર ચૂકવવાનો રહેશે. તો હવે તમામ લોકો જો આધાર સેન્ટરની અંદર ગળદી હોય, ભીડ હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને પણ આધાર કાર્ડ કઢાવી શકશે. સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, આંગણવાડી બહેનો માટે મોટી ખુશખબર છે. gujarat હાઈકોર્ટે આંગણવાડી બહેનો માટે આ ખુશખબર આપી દીધી છે. તમામ આંગણવાડી સેવિકા હોય, આંગણવાડી સહાયિકા હોય, એ તમામને ચોવીસ લાખ જેટલી મહિલાઓને આ મોટો નિર્ણય સંભળાવ્યો છે કે હવેથી આંગણવાડી કાર્યકરો, હેલ્પર બહેનો તમામ લોકોને કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારની અંદર સિવિલ પોસ્ટ પર કાયમી કર્મચારી ગણવામાં આવશે. એટલે કે મિત્રો, તમામ આંગણવાડી બહેનો છે, હેલ્પર બહેનો છે, એને સરકારી નોકરીની અંદર કાયમી નોકરી માટે હવે ગણી લેવામાં આવી છે. હવે કાયમી સરકારી નોકરી ગણવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર આંગણવાડી બહેનો માટે આવી ગયા છે, મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઠંડીને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી નાખી છે. હવામાન વિભાગે ઠંડીની આગાહી કરતા જણાવી દીધું છે કે આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. ત્યારબાદ બે દિવસ વાતાવરણ યથાવત રહેવાનું છે અને ત્યારબાદ તાપમાનની અંદર બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાનો છે. હવામાન વિભાગના અધિકારી અભિમન્યુ ચૌહાણે એવું પણ કીધું છે કે ઉત્તર ભારતીય પ્રદેશમાંથી પવન નથી ફૂંકાતો અને જેને કારણે હજુ ઠંડીની લહેર ચાલુ થશે નહીં. તો આ સૌથી મોટા સમાચાર છે. આગામી સાત દિવસ વાતાવરણ હજી સૂકું રહેશે. ત્યાર પછીના મિત્રો, શ્રમિકો માટે મોટા જાહેરાત. મોદીજી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. હવે શ્રમિકોના લઘુત્તમ વેતનમાં વધારો કરી નાખવામાં આવ્યો છે, જેમાં જેટલા પણ ઝોન એમાં કામ કરતા હોય એવા શ્રમિકોને હવે મહિને વીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયાનો પગાર મળવાનો છે. જે અર્ધકુશળ કારીગરો હશે અને બાવીસ હજાર પાંચસો અડસઠ રૂપિયાનો પગાર, જે કુશળ કારીગરો હશે અને ચોવીસ હજાર આઠસો ને ચાર રૂપિયાનો પગાર અને ખૂબ જ કુશળ કારીગરો હોય એને દર મહિને છવ્વીસ હજાર નવસો દસ રૂપિયાનો પગાર મળશે. લઘુત્તમ વેતન જે હતું એના વધારો કરી નાખવામાં આવ્યો છે. તો મોદીજી દ્વારા શ્રમિકોને સૌથી મોટી ભેટ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના, ખૂબ કામ લાગે એવા સમાચાર. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.